હેલો એવરીવન, આજે હું એક નવા શાકની રેસીપી લઈને આવી છું. કોને કોને ખબર છે કે આ શાકનું નામ શું છે? ના ખબર હોય તો હું તમને જણાવી દઉં. આ શાકનું નામ છે સેમફલી. આજે આપણે સેમફલીનું શાક બનાવવાનું છે, તો ચાલો હું તમને તેની રીત બતાવી દઉં. અને આપણે આવી રીતે કટ કરી લેવાની છે. આ એકદમ કૂણી આવશે, દેખાશે મોટી પણ એકદમ કૂણી આવશે. અને આપણે આવી રીતે ઝીણી ઝીણી કટ કરી લેવાની છે. જે બધી સેમફલી સમારીને તૈયાર કરી દીધી છે. હવે આપણે તેની અંદર બટાકા એડ કરવાના છે. તો બટાકાને આપણે છાલ કાઢીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને ઝીણા ઝીણા સમારી લેવાના છે. આ પણ સમારાઈ ગયા છે અને મેં તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે ધોવા માટે. મેં અહીં બે નંગ બટાકા લીધા હતા. હવે આપણે શાક વઘારવા માટે એક પેન લેવાનું છે. તેની અંદર આપણે જરૂર મુજબ તેલ એડ કરવાનું છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર જીરું એડ કરવાનું છે અને થોડીક હિંગ એડ કરવાની છે. જીરું આપણું સરસ સતરાઈ ગયું છે. હવે તેની અંદર આપણે જે સમારીને રાખ્યું હતું શાકભાજી તે તેમાં એડ કરવાનું છે. હવે આપણે શાકમાં જરૂર મુજબ મીઠું એડ કરવાનું છે અને થોડીક હળદર લેવાની છે. અહીં હું અડધી ચમચી જેટલી હળદર લઉં છું. હવે આપણે આને સરસ રીતે હલાવી દેવાનું છે અને ઢક્કણ ઢાંકીને ચડવા દેવાનું છે. ઢક્કણ ઢાંકીને આપણે બે બેથી પાંચ મિનિટ માટે ચડવા દેશું. પછી આપણે ચેક કરી લઈશું કે શાક આપણું કેટલું ચડ્યું છે. હવે ચેક કરી લઈએ શાક ચડ્યું છે કે નહીં. શાક સરસ ચડી રહ્યું છે. હજુ થોડીક વાર છે, ફરી આપણે પાંચ મિનિટ માટે તેને ચડવા દઈએ. હવે ફરી આપણે ચેક કરી લઈએ. શાક લગભગ ચડી ગયું છે. હવે આપણે તેની અંદર એક મોટું નંગ જેટલું મેં ટામેટું લીધું છે તે એની અંદર એડ કરું છું. તેને પણ આપણે સરસ રીતે હલાવી લેવાનું છે. વાવ, કેટલો સરસ કલર દેખાઈ રહ્યો છે શાકનો. શાક સરસ ચડી ગયું છે. હવે આપણે તેની અંદર ગરમ મસાલો એડ કરવાનો છે, કારણ કે આપણે મીઠું અને હળદર આપણે પહેલાં એડ કરી હતી. હવે આપણે ગરમ મસાલો, ધાણા જીરું અને લાલ મરચું એડ કરવાનું છે. એક ચમચી મેં ગરમ મસાલો લીધો હતો અને એક ચમચી અહીં હું ધાણા જીરું લઉં છું. એકથી એકથી દોઢ ચમચી જેટલું હું લાલ મરચું પાવડર લઉં છું. તીખાશ તમને જે પ્રમાણે પસંદ હોય તે પ્રમાણે આપણે એડ કરવાની છે. હવે આ બધાને આપણે સરસ રીતે હલાવી લેવાનું છે. અહીં હું ખટાશ માટે થોડો આમચૂર પાવડર એડ કરું છું. સરસ મસાલો આપણો બધો સરસ ચડી ગયો છે. હવે આપણે આ બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તૈયાર છે સેમફલીનું શાક. રોટલી જોડે ખાઈ શકાય તેવું સેમફલીનું શાક બનીને તૈયાર છે.